નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy ની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. સૌથી પહેલા તો આજે 11 તારીખ છે અને ગઈકાલે 10 તારીખે ગુરુ પૂર્ણિમા હતી. તો ગઈકાલે હું એબસન્ટ હતો અને ગઈકાલે ગુરુ પૂર્ણિમાના અવસર ઉપર જ હું એબસન્ટ હતો, છતાં પણ આપ સૌની મને વિશ આવી હતી, બરાબર. સૌથી પહેલા તો હું માફી માંગી લઉં કે ગઈકાલે હું એબસન્ટ હતો, એ માટે આપ સૌ પાસેથી હું દિલથી માફી માંગુ છું. અને ગઈકાલે ઘણા લોકોએ મને વિશ પણ કર્યું હતું, વોટ્સએપમાં વિશ કરેલું, ઉપરાંત એપ્લિકેશનમાં પણ મેસેજનું ચેટનું ઓપ્શન છે, ત્યાંથી પણ ઘણાની વિશ આવેલી છે. ઓકે, સો આપ સૌ પાસે હું ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું પહેલા તો, અને આપ સૌ પાસે માફી પણ માંગુ છું કે ગઈકાલે એબસન્ટ હતો એ માટે, બરાબર. બીજી વસ્તુ કે તમારી લાઈફમાં છે ને ગણતરીના 2 થી 3 વ્યક્તિ એવા હશે કે જે એવું ઈચ્છતા હશે કે જે તમે છો એ એમના કરતા પણ આગળ નીકળો. એક તો સૌથી પહેલું સ્થાન આવે માતા પિતાનું. માતા પિતા પોતે એવું ઈચ્છતા હોય કે મારું બાળક છે, બરાબર, એ પોતાના કરતા આગળ નીકળે, બરાબર. એ પછી ફાઇનાન્શિયલી હોય કે પછી નોલેજની બાબતમાં હોય કે કોઈ પણ બાબતમાં હોય, તો એક તો માતા પિતા એવું ઈચ્છે ને ત્યારબાદ બીજું કોઈ વ્યક્તિ હોય માતા પિતા બાદ કે જે તમારી પ્રોગ્રેસ ઈચ્છતું હોય અને પોતાનાથી પણ આગળ વધે એ ટાઈપની પ્રોગ્રેસ ઈચ્છતું હોય, તો એ સ્થાન આવે છે ગુરુનું, બરાબર. અને શાસ્ત્રોમાં પણ આપણે, બરાબર, ગુરુ છે, બરાબર, એને દેવોની સમકક્ષ માનવામાં આવે છે, બરાબર. તો આપ સૌને ગુરુ પૂર્ણિમાની ખૂબ ખૂબ શુભકામના, બરાબર. અને ગઈકાલે એબસન્ટ હતો એ માટે ફરી એક વખત હું આપ સૌ પાસે માફી માંગી લઉં છું. ઓકે, બાકી આપણો Revenue Talatiનો કોર્સ છે, 999 રૂપિયા પ્રાઇસ છે, એક વર્ષની વેલિડિટી મળશે તમને. અને આપ સૌ માટે થોડુંક છે, તમે ફ્રીમાં આખો Revenue Talatiનો કોર્સ અમુક થોડું ઘણું કન્ટેન્ટ છે એક્સેસ કરી શકો, એ માટે એપ્લિકેશનમાં એક ફ્રીમાં જ Revenue Talatiનો કોર્સ કાઢ્યો છે, બરાબર. તમારે કોઈ પણ પ્રકારની પેમેન્ટની જરૂરિયાત નહીં પડે. તમારે માત્ર શું કરવાનું છે, get this course for free, બરાબર, એમાં જવાનું છે અને એનરોલ નાવનું બટન ઉપર ક્લિક કરવાનું છે, એટલે તમને Talatiનો કોર્સ છે તમારા ફોનમાં એક્ટિવ થઈ જશે એપ્લિકેશનમાંથી, બરાબર. તો જેમને પણ જોડાવાની ઈચ્છા છે અત્યારે જ એપ્લિકેશન ડાઉનલોડ કરીને જોડાઈ જજો. ઓકે, ફ્રીમાં Revenue Talatiનો કોર્સ છે, થોડું ઘણું કન્ટેન્ટ એમાં આપણે મૂક્યું છે, બરાબર. બધું તો નથી પણ દરેક વિષયનું થોડું થોડું કન્ટેન્ટ એમાં અપલોડ કર્યું છે. ઓકે, ચાલો શરૂઆત કરી દઈએ આજના વિડીયોની. હાલમાં જ મોદી સાહેબ છે એમને Grand Collar of the National Order of the Southern ક્રોસથી સન્માનિત કરવામાં આવે છે. આ કયા દેશનો સર્વોચ્ચ પુરસ્કાર છે? હમણાં મોદી સાહેબ ઘણા બધા સર્વોચ્ચ પુરસ્કાર લઈ આવ્યા છે, તો આમાંથી એકાદો પુરસ્કાર છે કન્ફર્મ તમારી એક્ઝામમાં આવવાનો છે. ઓકે, તો આજનો જે વિડીયો છે એમાંથી એક ક્વેશ્ચન તો 100%ની ગેરંટી સાથે હશે અને આવનારી સ્લાઇડમાંથી જશે એ હું તમને કહી દઉં, બરાબર. તો આ બ્રાઝિલનો સર્વોચ્ચ નાગરિક સન્માન છે, ઓપ્શન બી આપણો આન્સર થશે. તો હાલમાં જ મોદી સાહેબ છે, બરાબર, બ્રાઝિલનો પણ સર્વોચ્ચ નાગરિક સન્માન લઈને આવ્યા છે.
પુરસ્કારનું નામ પૂછી શકે અથવા તો આ પુરસ્કાર કયા દેશનો છે એવો ક્વેશ્ચન પૂછી શકે. તો પુરસ્કારનું નામ છે Grand Collar of the National Order of the Southern Cross, આ પુરસ્કારનું નામ છે. બ્રાઝિલની વાત કરીએ, હમણાં જ મોદી સાહેબે બ્રાઝિલની પણ વિઝિટ કરી. તો બ્રાઝિલ ભારતનો સૌથી મોટો ટ્રેડ પાર્ટનર છે લેટિન અમેરિકામાંથી. લેટિન અમેરિકાનો કોઈ દેશ સૌથી મોટો ભારતનો ટ્રેડ પાર્ટનર હોય તો એ બ્રાઝિલ છે. બ્રાઝિલમાં બ્રિક્સ સમિટ 2025નું આયોજન થયેલું છે. ભારત અને બ્રાઝિલ કોઈ કોમન સંગઠનના સભ્ય હોય તો એવા કયા કયા સંગઠનો છે? G20 છે, બરાબર, બ્રિક્સ છે અને આઈબીએસએ છે. આઈબીએસએમાં બ્રાઝિલ, ભારત અને સાઉથ આફ્રિકા આવે છે. ઓકે, અને હજી એક સંગઠન રહી ગયું અહીંયા, યુએન, બરાબર. યુએનમાં પણ બ્રાઝિલ, ભારત બંને છે. ઓકે, GPSC વાળા અહીંથી પૂછી શકે કે ભારત બ્રાઝિલ કયા કયા સંગઠનોના સભ્યો છે, તો આ બધાના છે, ઉપરાંત યુએનના પણ છે જ. ભારત બ્રાઝિલ વચ્ચે રાજનીતિક સંબંધો 1948માં શરૂ થયા. બ્રાઝિલની રાજધાની બ્રાઝિલિયા, ચલણ રિયલ છે. હવે અત્યાર સુધીમાં મોદી સાહેબને 2025માં જેટલા પણ સર્વોચ્ચ પુરસ્કારો મળ્યા છે બધા જ લઈ લીધા છે, બરાબર. એક તો બ્રાઝિલનો આવી ગયો, હમણાં જ વાત કરી. પછી ત્રિનિદાદ ટોબેગોનો Order of the Republic of Trinidad Tobago, બરાબર, તો આ ત્રિનિદાદનો સર્વોચ્ચ નાગરિક સન્માન છે. પછી ઘાનાનો સર્વોચ્ચ પુરસ્કાર Order of the Officers of the Order of the Stars, okay, આ ઘાનાનો સર્વોચ્ચ પુરસ્કાર છે. પછી સાયપ્રસનો સર્વોચ્ચ પુરસ્કાર Grand Cross of the Order of Makarios, okay, તો આ સાયપ્રસનો છે. અને શ્રીલંકાનો સર્વોચ્ચ પુરસ્કાર હતો મિત્ર વિભૂષણ, એ પણ એમને મળ્યો હતો. અને મોરેશિયસનો સર્વોચ્ચ પુરસ્કાર Grand Commander of the Order of the Star and Key of Indian Ocean. તો આ બધા જ સર્વોચ્ચ પુરસ્કારો છે હમણાં જ મળ્યા છે એમને 2025માં. આ ઉપરાંત પણ ઘણા બધા મળ્યા છે, પણ અત્યારે તમને પ્રશ્ન પૂછશે ને તો આ પાંચમાંથી એકાદો પૂછી લેશે, બરાબર. જૂના લગભગ તો ન પૂછે, કેમ કે એ ઘણા જૂના થઈ ગયા છે, પણ આ પાંચમાંથી એકાદું તો તમારા માટે આવી જશે. 5 કે 6 છે એમાંથી એકાદું તમારા માટે પરીક્ષામાં આવશે જ. ગુરુ પૂર્ણિમા 10 જુલાઈ ઉજવાય છે, કઈ તિથિએ થાય છે? ગુરુ પૂર્ણિમા છે અષાઢ સુદ પૂર્ણિમાના દિવસે હોય છે. અષાઢ પૂર્ણિમાના અવસર ઉપર, બરાબર, ગુરુ પૂર્ણિમા ઉજવાતી હોય છે. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. 10 જુલાઈ ગુરુ પૂર્ણિમા ઉજવાય છે, અષાઢ સુદ પૂર્ણિમાના દિવસે આ તહેવાર ઉજવાય છે. ગુરુજનોનો તહેવાર છે, બરાબર, મારા જેવા ગુરુજનોનો તહેવાર છે. ઓકે, વ્યાસ પૂર્ણિમા તરીકે પણ ઓળખાય છે. ઓકે, આ દિવસે જે મહર્ષિ વેદવ્યાસ છે એમનો જન્મદિવસ હતો, તો એની યાદમાં પણ આપણે ગુરુ પૂર્ણિમા ઉજવીએ છીએ. સો that's why છે, બરાબર, આ દિવસને વ્યાસ પૂર્ણિમા પણ કહેવાય છે. વેદવ્યાસનો જે જન્મ છે એમની જન્મ જયંતિને આપણે ગુરુ પૂર્ણિમા તરીકે પણ ઉજવીએ છીએ, એટલા માટે એને વ્યાસ પૂર્ણિમા પણ કહેવાય છે. એમણે વેદોનું સંકલન કર્યું હતું, મહાભારતની પણ એમણે રચના કરી હતી. ઓકે.
બાકી હિન્દુ, બૌદ્ધ અને જૈન ધર્મ છે એમાં ગુરુજનો છે એમને એક દેવ તરીકે માનવામાં આવે છે. ઓકે, અને બાકી વાત કરું તો બૌદ્ધ ધર્મની અંદર છે ગુરુ પૂર્ણિમાના દિવસે ભગવાન બુદ્ધને જ્ઞાનની પ્રાપ્તિ થઈ હતી, બરાબર, એવું માનવામાં આવે છે. અને સારનાથ ખાતે એમણે પોતાનો સૌથી પહેલો ઉપદેશ આપ્યો હતો, એને ધર્મચક્ર પ્રવર્તન તરીકે ઓળખવામાં આવે છે. ક્લિયર? તો આ બધું યાદ રાખજો, પરીક્ષામાં કોઈ પણ ક્વેશ્ચન પૂછી શકે. ઈ કુબેર સિસ્ટમનું સંચાલન કોના દ્વારા કરવામાં આવે છે? ઈ કુબેર સિસ્ટમ આરબીઆઈ ની છે. તો હાલમાં ન્યૂઝમાં શા માટે છે? આરબીઆઈ ની ઈ કુબેર સિસ્ટમ છે, હમણાં જ 16 જુલાઈથી એવું નક્કી કર્યું સરકારે કે હવે પછીથી છે 75 કરોડથી વધુ રકમની તમામ ચુકવણી છે આરબીઆઈ ની ઈ કુબેર સિસ્ટમ મારફત જ કરવાની. આ 16 જુલાઈથી લાગુ થઈ જશે. 16 જુલાઈથી આટલાથી મોટી રકમ હોય, 75 કરોડથી મોટી રકમ હોય તો એ બધી ચુકવણી ઈ કુબેર સિસ્ટમના મારફતથી કરવાની રહેશે, મેન્યુઅલી કરવાનું રહેશે નહીં આટલી મોટી રકમ હોય તો. ઓકે, તો હજી ટાર્ગેટ એવો છે, બરાબર, 2026-27માં આ જે રકમ છે, બરાબર, 75 કરોડ છે, એનાથી આ જે થ્રેશોલ્ડ લિમિટ છે એ ઘટાડીને 50 કરોડ કરશે, બરાબર. એટલે 50 પછી છે આવનારા વર્ષમાં તમે જોશો, બરાબર, ફરી પાછો ક્વેશ્ચન લઈશ કે 50 કરોડથી વધારેની રકમ હોય તો એ હવે ઈ કુબેરથી જ કરવાની રહેશે. તો ધીમે ધીમે કરતા થ્રેશોલ્ડ લિમિટ અહીંયા ઘટાડતા જશે અને તમામ જે પેમેન્ટ છે પછી ઈ કુબેરના માધ્યમથી થાય એવી સિસ્ટમ ગોઠવવામાં આવશે. તો ઈ કુબેર આરબીઆઈ નું છે. ઓકે, એક કોર બેન્કિંગ સોલ્યુશન છે. ઓકે, અને આ મધ્યસ્થ બેંક અને તેના હિસ્સેદારો માટે કાર્યક્ષમ અને સુરક્ષિત બેન્કિંગ કામગીરી છે એને સરળ બનાવે છે. ઓકે, આ ઈ કુબેર સિસ્ટમ લાવ્યું ક્યારે આરબીઆઈ? લાવ્યું તો બહુ પહેલા 2012માં લાવેલું છે આ, પરંતુ ધીમે ધીમે કરતા હવે છે એ થોડુંક આધુનિક બનતું જાય છે, બરાબર. અને જે જૂની મેન્યુઅલ અને વિકેન્દ્રિત પ્રણાલી છે ધીમે ધીમે કરતા એનું સ્થાન લેતું જાય છે. તો જૂની જે પેમેન્ટ સિસ્ટમ છે એને દૂર કરીને આ નવું ઈ કુબેર સિસ્ટમ પોતાની સ્થાન લેતું જાય છે હવે. ઓકે, અત્યારે 75 કરોડની લિમિટ રાખી છે, નેક્સ્ટ યરથી 50 કરોડની લિમિટ થઈ જશે. ઇન્ડિયન નોલેજ સિસ્ટમ કોન્ફરન્સ 2025 કયા સ્થળે થઈ? આ જવાહરલાલ નહેરુ યુનિવર્સિટીમાં થઈ છે. ઓપ્શન એ આપણો આન્સર થશે. હાલમાં જેએનયુ યુનિવર્સિટી પણ તમને ઓપ્શનમાં ખાલી જેએનયુ આપે તો પણ ધ્યાન રાખવું, અને જવાહરલાલ નહેરુ યુનિવર્સિટી જ કહેવાય. તો આ જે કોન્ફરન્સ છે ત્યાં થઈ છે. ઓકે, ઉદ્ઘાટન કોણે કર્યું એવું પૂછે તો ઉપરાષ્ટ્રપતિ આપણા જગદીપ ધનખડે કર્યું છે. અહીંયા સ્પોન્સર મંત્રાલય કયું હતું? સ્પોન્સર મંત્રાલય તો આપણું આયુષ મંત્રાલય, એમણે આ ઇવેન્ટને સ્પોન્સર કરી હતી. સ્પોન્સર એટલે કે પોતાની એડવર્ટાઇઝમેન્ટ કરીને સાથે થોડો ઘણો એ ઇવેન્ટને ખર્ચો આપે, બરાબર, એ ટાઈપનું. બાકી આ કોન્ફરન્સ છે, બરાબર, એમાં 100થી વધારે એકેડમિક પેપર રજૂ થયા જે પરીક્ષા માટે કાંઈ કામના નથી.
હાલમાં જ સૌથી પહેલી વખત છે ખેલો ઇન્ડિયા વોટર ગેમ્સનું આયોજન કયા સ્થળે થશે? આ ડલ સરોવરમાં થશે. ડલ ઝીલ પણ આપે, ડલ સરોવર પણ આપે. તો આપણે બે યાદ રાખશું, ડલ ઝીલ આપે કે ડલ સરોવર આપે, ત્યાં આનું આયોજન થશે. ડલ તળાવ પણ આપી દો, બહુ ગુજરાતી કરવું હોય તો. તો ધ્યાન રાખવાનું, ખેલો ઇન્ડિયા વોટર ગેમ્સ ડલ સરોવર અથવા તો ડલ ઝીલ ખાતે આયોજન થશે. ક્યાં આવ્યું? જમ્મુ કાશ્મીરના શ્રીનગરમાં આવેલી છે ડલ ઝીલ. તો એને લોકેશન પણ યાદ રાખવાની. ખેલો ઇન્ડિયાનું રિવિઝન કરી લઈએ. યુથ ગેમ્સ 2025ના બિહારમાં થયા હતા, વિજેતા મહારાષ્ટ્ર બન્યું. બીચ ગેમ્સ ઘોઘલા ખાતે થયેલા હતા, મણિપુર વિજેતા બન્યું. ઘોઘલા ક્યાં છે? ઘોઘલા બીચ દીવમાં આવેલું છે. પછી યુનિવર્સિટી ગેમ્સ રાજસ્થાનના જયપુરમાં, બરાબર થશે હો, આ નવેમ્બરમાં થવાના છે. 2025ના યુનિવર્સિટી ગેમ્સ હવે થશે. અને વિન્ટર ગેમ્સ એ લેહ અને ગુલમર્ગમાં. ફેઝ 1 છે લેહમાં, ફેઝ 2 ગુલમર્ગમાં. ઓકે, ગુલમર્ગ ક્યાં છે? કાશ્મીરમાં. અને વિજેતામાં હતી ભારતીય સેના. Clear? Steel Authority of India એમના દ્વારા પોતાનું સૌથી પહેલું આંતરરાષ્ટ્રીય પ્રતિનિધિ કાર્યાલય કયા દેશમાં ખોલવામાં આવ્યું? આ એમણે યુએઈમાં ખોલ્યું છે. તો સ્ટીલ ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ કાર્યાલય ખોલ્યું છે. સ્થાપના એની 1973માં થઈ હતી. યુએઈમાં પોતાનું આંતરરાષ્ટ્રીય કાર્યાલય ખોલ્યું છે. ઓકે, હેડક્વાર્ટર નવી દિલ્હીમાં આવેલું છે. એના જે ચેરમેન છે અત્યારે અમરેન્દુ પ્રકાશ છે. સ્ટીલ મંત્રાલય હેઠળ કાર્ય કરે છે. મહારત્ન કંપની છે ભારતની. ઓકે, અને સ્ટીલ મંત્રી આપણા છે એચડી કુમાર સ્વામી. તો આ બધું જ યાદ રાખવાનું છે, કોઈ પણ વસ્તુ ભૂલવાની નથી. વર્લ્ડ પોપ્યુલેશન ડે ક્યારે ઉજવાય છે? 11 જુલાઈ આજે છે વર્લ્ડ પોપ્યુલેશન ડે. વિશ્વ વસ્તી દિવસ કયો અથવા તો વિશ્વ જનસંખ્યા દિવસ કયો તો પણ ચાલે. 1989માં સૌથી પહેલી વાર ઉજવાયેલો છે. થીમ છે investing in a youth resilient population for sustainable future. આ તો વિશ્વ વસ્તી દિવસની જ વાત છે. ઓકે, યુથની વાત નથી. ચાલો, ઓકે, બાકી મને આ તો યુવા દિવસ યાદ આવી ગયો એટલે બોલું છું. રાષ્ટ્રીય યુવા દિવસ ક્યારે હોય છે? ચલો ચલો, હું એટલું કહી દઉં કોની જન્મ જયંતિને ઉજવીએ છીએ. સ્વામી વિવેકાનંદની જન્મ જયંતિને રાષ્ટ્રીય યુવા દિવસ તરીકે ઉજવીએ છીએ. ક્યારે ઉજવીએ છીએ તમે મને કોમેન્ટ કરીને હવે કહી દેશો, બરાબર ને? ચાલો, તો વર્લ્ડ પોપ્યુલેશન ડે કોણ ઉજવે છે? યુનાઇટેડ નેશન્સ ઉજવે છે. અને હમણાં જ વર્લ્ડ પોપ્યુલેશન રિપોર્ટ આવેલો છે 2024માં. હમણાં તો ન કહેવાય, એક વર્ષ જૂનો રિપોર્ટ છે, પણ એ રિપોર્ટ પ્રમાણે ભારતની વસ્તી 144 કરોડ છે, જે ચીનની વસ્તીને પણ ઓવરટેક કરી દીધું છે એમણે. ઓકે, આ રિપોર્ટ વર્લ્ડ પોપ્યુલેશન રિપોર્ટ છે. ઓકે, અને એ પ્રમાણે ભારત વિશ્વનો સૌથી વધુ ધરાવતો દેશ બની ચૂક્યો છે. ઓકે, આ ઉપરાંત એક વાક્યના ક્વેશ્ચન જોઈ લઈએ ફટાફટ. ભારતે હાલમાં જ પોતાની અર્થવ્યવસ્થા 32 ટ્રિલિયન ડોલર સુધી પહોંચાડવા માટે કયા વર્ષનો લક્ષ્યાંક રાખ્યો છે? ભારતની અર્થવ્યવસ્થાને ક્યાં પહોંચાડવી? 32 ટ્રિલિયન ડોલર સુધી પહોંચાડવી છે. તો એ માટે ભારતે લક્ષ્યાંક રાખ્યો છે 2047નો. આવનારા 23 વર્ષ પછી આપણે 32 ટ્રિલિયન ડોલરની ઇકોનોમી બની ચૂક્યા હશે. અફઘાનિસ્તાનની તાલિબાન સરકારને માન્યતા આપનારો સૌથી પહેલો દેશ કયો બન્યો? રશિયા બન્યો છે. એશિયાઈ દેશોની 23મી રાસાયણિક હથિયાર નિવેશ સંગઠન છે એની ક્ષેત્રીય બેઠકનું આયોજન કયા સ્થળે થયું? આ ભારતમાં નવી દિલ્હી ખાતે થયેલું છે અને 2024માં 22ની બેઠક છે એ ઉઝબેકિસ્તાનમાં થયેલી હતી. ચર્ચામાં રહેલ સતકોસિયા ટાઈગર રિઝર્વ ક્યાં છે? આ ઓડિશામાં આવેલું છે સતકોસિયા ટાઈગર રિઝર્વ. હાલમાં 58 ટાઈગર રિઝર્વ છે ભારતની અંદર. ઓકે, અને પ્રોજેક્ટ ટાઈગર શરૂ ક્યારે થયો હતો? પ્રોજેક્ટ ટાઈગર છે બરાબર એ 1973માં શરૂ થયો. તો આવા ક્વેશ્ચન પૂછે જ છે, તો ધ્યાન રાખજો. નૌસેના એન્ટીસેપ્ટ મિસાઇલ NASM SR આનું પરીક્ષણ હાલમાં કયા રાજ્યમાંથી થયું? ઓડિશાના ચાંદીપુર ખાતેથી કર્યું. કોણે કર્યું? ડીઆરડીઓએ. ચર્ચામાં રહેલ પુસ્તક કન્ફેશન ઓફ અ શેક્સપિયર એડિક્ટનું પુસ્તક છે, એના લેખક કોણ છે? આ પુસ્તકના લેખક છે વીએસ રવિ, એમને યાદ રાખીશું. આઈપીએલની મોસ્ટ વેલ્યુએબલ ટીમ કઈ બની? રોયલ ચેલેન્જર બેંગ્લોર બની. ઇટર્નલ જે ઝોમેટો એમણે પોતાનું નામ બદલી ઇટર્નલ કર્યું, એને નવા સીઈઓ કોણ બન્યા છે? આદિત્ય મંગલા નવા સીઈઓ બન્યા છે. તમિલ વિક્કી સુરન પુરસ્કારથી કોને સન્માનિત કર્યા છે? તો વી વેદાચલમ છે, એમને આનાથી સન્માનિત કરેલા છે. એશિયાની સૌથી મોટી જંગલ સફારી એનું નિર્માણ કયા રાજ્યમાં કરવામાં આવશે? અરવલ્લીની પર્વતમાળામાં આ હરિયાણા રાજ્ય ખાતે આનું આયોજન થશે, નિર્માણ થશે. જાપાનની કોસ્ટગાર્ડનું જહાજ છે ઇટ્સુકુશી. ઇટ્સુકુશીમાં આ ભારતના કયા બંદર આવ્યું? ભારતનું ચેન્નાઈ બંદર છે ત્યાં આવેલું છે, તમિલનાડુ. ઓકે, ચાલો, તો આ સાથે 11મી તારીખના વિડીયોને રજા આપીએ. મળીએ 12 જુલાઈના વિડીયોમાં, ત્યાં સુધી રજા લઈએ.